તો સૌપ્રથમ તમે આ પ્રથમ ખંડમાં તમે આ દર્શન કરી શકો છો ભક્તિ માતા, હરિકૃષ્ણ મહારાજ અને ધર્મદેવ. તો આ તમે દર્શન કરી શકો છો ભક્તિ માતા, હરિકૃષ્ણ મહારાજ અને શ્રી ધર્મદેવના તમે દર્શન કરી શકો છો. આ પ્રસાદીનું ઓરિજિનલ લીમતરું છે, ગઢડામાં જે લીમતરું હતું એ ઓરિજિનલ લીમતરું છે પ્રસાદીનું. આ અમરેલીના જૂના મંદિરની પ્રસાદીની લાકડાની ખીલી છે, ઈંટ છે પ્રસાદીની જૂના મંદિરની, અને કોટડા પીઠા ગામના વસ્ત્રીના ગાડાની લોખંડની પટ્ટી છે. છો કે સંવંત અઢારસો ને સંવંત ઓગણીસો ને એકવીસ વૈશાખ સુદ પૂનમના દસ પાંચ અઢારસો ને પાસઠ બુધવારના રોજ પરમ પૂજ્ય સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ આ હનુમાનજી મહારાજની સ્થાપના કરેલી હતી. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષવ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું તીર્થધામ અમરેલી. અમરેલી એટલે કે સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ જે છેલ્લું મંદિર બનાવેલું હતું એની હયાતીમાં, એટલે કે અમરેલી ધામનું મંદિર. અને અહીંયા જે ગુણાતીતાનંદ સ્વામીની બના પધરાવેલી પ્રસાદીની મૂર્તિના પણ દર્શન કરાવીશ. પ્રસાદીના હનુમાનજી મહારાજ છે તે તે સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી પધરાવેલા છે અને સદગુરુ શ્રી બાલમુકુંદ સ્વામીએ ગણપતિની સ્થાપના કરેલી છે, એના પર તમને દર્શન કરાવીશ. તો અત્યારે હું આવ્યો છું શ્રી Swaminarayan મુખ્ય મંદિર અમરેલી ધામ. તો પહેલાં આપણે ઉપર જઈને ઘનશ્યામના દર્શન કરીએ, દર્શન કરી અને પછી જે સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ જે મૂર્તિની સ્થાપના કરેલી છે એના પર દર્શન કરીશું અને પછી તમને આખા મંદિરના દર્શન કરાવું છું. તો અત્યારે આપણે જઈએ છીએ મંદિરની ઉપર દર્શન કરવા માટે. તો અહીંથી હવે આપણે જઈએ છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. તો પહેલાં તમને હું મંદિર અને ઘનશ્યામ મહારાજ દર્શન કરાવું છું અને પછી મંદિરની બહાર પણ જેટલા પ્રસાદીના સ્થાનો હશે એના પર તમને હું દર્શન કરાવીશ. સામે મહિલા મંદિર છે અને આ પુરુષોનું મંદિર છે. તો જઈએ છીએ આપણે મંદિરની અંદર દર્શન કરવા માટે શ્રી Swaminarayan મુખ્ય મંદિર અમરેલી ધામ. તો અહીંથી આપણે ઉપર આવી ગયા છીએ અને દર્શન કરાવું છું તમે શ્રી ઘનશ્યામ મહારાજ અમરેલી ધામ. તો સૌપ્રથમ તમે આ પ્રથમ ખંડમાં તમે આ દર્શન કરી શકો છો ભક્તિ માતા, હરિકૃષ્ણ મહારાજ અને ધર્મદેવ. તો આ તમે દર્શન કરી શકો છો ભક્તિ માતા, હરિકૃષ્ણ મહારાજ અને શ્રી ધર્મદેવના તમે દર્શન કરી કરી શકો છો. અને મધ્યખંડમાં તમે દર્શન કરી શકો છો શ્રી ઘનશ્યામ મહારાજ અમરેલી ધામ. તો આ અમરેલી ધામના તમે શ્રી ઘનશ્યામ મહારાજના પણ તમે આ દર્શન કરી શકો છો. અને આ બાજુ પણ તમે દર્શન કરી શકો છો. લાસ્ટ ખંડમાં શ્રીજી મહારાજની સુખશૈયા અને સદગુરુ અને મંદિરની એક્ઝેક્ટ પાસે જ તમે ઘણું બધું આ મહારાજનું જે પ્રસાદીનું વસ્તુઓના પણ દર્શન કરી શકો છો. જો આ પ્રસાદીનું ઓરિજિનલ લીમતરું છે, ગઢડામાં જે લીમતરું હતું એ ઓરિજિનલ લીમતરું છે પ્રસાદીનું. આ અમરેલીના જૂના મંદિરની પ્રસાદીની લાકડાની ખીલી છે, ઈંટ છે પ્રસાદીની જૂના મંદિરની. અને કોટડા પીઠા ગામના પ્રસાદીના ગાડાની લોખંડની પટ્ટી છે. શ્રી હરિ પ્રસાદીનું જોશી મઠનું હિમાલય હિમાલયનું કલ્પવૃક્ષના પણ દર્શન કરી શકો છો. અને મહેસાણા ગામના કુશળકબાઈના ઘરની લાકડાની પ્રસાદીની ખીલી, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને એની એક્ઝેક્ટ આ આ બાજુ તમે પણ ઘણી બધી મહારાજની પ્રસાદીની વસ્તુ છે. મૂડી ગામમાં આ જે ખાંડનો પ્રસાદીનો પથ્થર છે એના પર તમે દર્શન કરી શકો છો. ટાઇલ છે જૂની પ્રસાદીની. આ બાજુમાં ઘણા બધા પ્રસાદીની વસ્તુ દર્શન કરી શકો છો. આ રાયણ છે, વેહવાલ ગામ છે અમદાવાદની બાજુમાં છે, પ્રસાદીનું રાયણ છે, એના પણ તમે દર્શન કરી શકો છો. અને આ પ્રસાદીની પીપર છે ખાંભલા ગામમાં, એના પણ તમે દર્શન કરી શકો છો. વચ્ચે આ પ્રસાદીની ચાખણી છે વેહવાલની, એના પણ દર્શન કરી શકો છો. તો આ Swaminarayan મુખ્ય મંદિર અમરેલી ધામ. તો હવે આપણે જે જગ્યાએ જઈએ છીએ એ જગ્યાએ સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામી અને સદગુરુ શ્રી બાલમુકુંદ સ્વામીએ જે મંદિરમાં હનુમાનજી ગણપતિની સ્થાપના કરેલી હતી એના પર તમને દર્શન કરાવું છું. તો આપણે આ ઉપર ગયા અને જેવા આપણે થોડા મંદિરમાં અહીંથી મેન એન્ટ્રી અહીંથી છે, પણ આપણે અહીંથી આવ્યા હતા, તો એના તમને દર્શન કરાવું છું. સૌપ્રથમ તમે જે દર્શન કરી રહ્યા છો કે સંવંત અઢારસો ને સંવંત ઓગણીસો ને એકવીસ વૈશાખ સુદ પૂનમના દસ પાંચ અઢારસો ને પાસઠ બુધવારના રોજ પરમ પૂજ્ય સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ આ હનુમાનજી મહારાજની સ્થાપના કરેલી હતી. તો એ હનુમાનજી મહારાજના પણ તમે દર્શન કરી શકો છો. સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ જે હનુમાનજી મહારાજની સ્થાપના કરેલી છે એના પણ તમે આ દર્શન કરી શકો છો. ઉપર વાર તેથી બધું લખેલું છે. અને એની એક્ઝેક્ટ સામે સામે જે તમે દર્શન કરી રહ્યા છો કે આ સદગુરુ શ્રી બાલમુકુંદ સ્વામી, બાલમુકુંદ સ્વામી એટલે કે ગુણાતીત સ્વામીના શિષ્ય બાલમુકુંદ સ્વામીએ આ ગણપતિની સ્થાપના કરેલી છે. એની ઉપર પણ પૂરી માહિતી લખેલી છે કે સંવત ઓગણીસો ત્રેસઠ ચૈત્ર સુદ સાતમના વીસ ચાર ઓગણીસો ને સાતના શનિવારના રોજ પરમ પૂજ્ય સદગુરુ શ્રી બાલમુકુંદ સ્વામીએ આ ગણપતિ મહારાજની સ્થાપના કરેલી છે. આ બાજુ બાલમુકુંદ સ્વામીનો ફોટો પણ છે, એના પર તમે આ દર્શન કરી શકો છો. અને આ સદગુરુ શ્રી બાલમુકુંદ સ્વામી દ્વારા સ્થાપિત શ્રી ગણપતિ મહારાજ. અને આ મંદિરનું પટાંગણ છે, એના પર તમે દર્શન કરી શકો છો. સામે મહિલા મંદિર છે.
તો અદ્ભુત જગ્યા કે જે જે મંદિર સ્વયં છેલ્લું મંદિર બનાવ્યું હતું બનાવેલું હતું સદગુરુ શ્રી ગુણાતીતાનંદ સ્વામીએ, એવું પ્રસાદનું મંદિર છે. પછી જીર્ણોદ્ધાર પચીસ વર્ષ પહેલાં મંદિરનો જીર્ણોદ્ધાર થયો હતો. તો આ મંદિરનું પટાંગણ પણ એના પણ તમે દર્શન કરી શકો છો. એક્ઝેક્ટ સામે આ મંદિરનું સભા મંડપ છે ભગત, સામે સભા મંડપ છે, સભા મંડપ સામે સામે છે એ મંદિરનો સભા મંડપ છે.
હા, સ્વામી.
ઓકે, તો મંદિરની એક્ઝેક્ટ સામે થોડા આપણે જશું તો મંદિરનો સભા મંડપ આવશે, એના પર તમને દર્શન કરાવું છું. તો અહીંથી આપણે અંદર જશું અને સભા મંડપ ખુલ્લો હશે તો ત્યાં જશું. અને આ શ્રી નારાયણ વલ્લભ સ્વામી સંત નિવાસ છે, સોરી સભા મંડપ નથી, આ સંત નિવાસ છે, એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને ઉપરથી આ આખા સંત નિવાસના પણ તમે દર્શન કરી શકો છો. અને આ બાજુ આખા મંદિરના તમને દર્શન થાય છે. તો આ હતું શ્રી Swaminarayan મુખ્ય મંદિર અમરેલી ધામ. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં તમે જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક આવા જ નવા મહારાજના સ્થાન સાથે. તો સૌને એકવાર ઝલક કરીને જય Swaminarayan મહાદેવ હર.